કરજો કે સરકાર શ્રી સુધી જાય અને સરકાર પણ સોચે, બરાબર છે? બરાબર ને ગુલાબભાઈ?
હા, બરાબર.
તો ટોટલી મિત્રો બીજો નીચે પત્રો છે એ તમને મેં થોડોક નજારો બતાવું, બરાબર? તો ટોટલ આપણે ત્રીસ જેવા પત્રોની પથારી ફેરી નાખી છે આ વાવાઝોડે, બરાબર? મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, બધાને ખબર છે કોના કોના ગામમાં વરસાદ કાળો કેર કર્યો છે, કેટલો ખતરનાક વરસાદ પડ્યો છે. વાવાઝોડાનો આપણે નજારો બતાવી નહીં શક્યા, પણ આજે સવાર સવારમાં વરસાદ ચાલુ છે અમારા ગુંદી ગામમાં. તમારા ગામમાં ચાલુ હોય તો કયા કયા ગામમાં વરસાદ થયો છે એ કોમેન્ટ કરજો. કઈ સિઝન વગરનો અત્યારે તો મિત્રો લગ્નની સિઝન ફૂલ ચાલી રહી છે. જો આપણું બેન્ટ પણ ઢોકી દીધું છે, તાટપત્રી બે તાટપત્રી મારીને કમ્પ્લીટ ઢોક્યું છે. વરસાદ તો અત્યારે સવારમાં ચાલુ જ છે, બરાબર છે. અને વરસાદ ચાલુ છે, તમે થોડો ઘણો વરસાદનો નજારો બતાવો. અને આપણું કામ પતરા ચડાવવાનું બધું બાકી છે, એટલે અમે આમાં રહીએ છીએ થોડી થોડા સમય. પણ આપણને ખબર નથી કે વરસાદ થવાનો છે. વરસાદ અચાનક થઈ ગયો એટલે બધું ખતરનાક બધું થોડું ઘણું બધું પલળી ગયું છે. એ તો આપણે વેઠવા પડે. બાકી તમે જુઓ, આ રૂમમાં પાણી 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 થઈ ગયું અને અમે ફસાણા છીએ. તમને થોડો ઘણો નજારો બતાવો, બરાબર?
જુઓ, આ બધું પલળી ગયું અને બેન્ટ આપણું તમે જોઈ શકો છો, તાટપત્રી મારી છે, બેન્ટને નહીં પલળવા દીધું. અને અત્યારે વરસાદ ચાલુ જ છે સવાર સવારમાં. અને મિત્રો, એવું અમારા આંબાની કેરી પણ ખતરનાક છે અને આ બધી કેરી ગળી ગઈ છે. આગલા દિવસ વાવાઝોડું આવ્યું હતું અને આ લોકો તમે જુઓ ખાવાનું ચાલુ કર્યું છે અત્યારે.
તો મિત્રો, અત્યારે અમે ખાવાનું ચાલુ કરી દીધા અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક ને કરી અત્યારે કરી દીજો અને તમારા માટે મારા નવા નવા બ્લોગ લઈને આવતા રહેશે. અને અમે જમવા બેઠા હતા, તમને તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. હવે શું કહેવા માંગે તમે, શું કહેવા માંગો છો? તો અને મેં જમવા બેઠેલો છે.
તો મિત્રો, અત્યારે વરસાદનો માહોલ છે એટલે અમારું ઘર જરીક બગડી ગયું છે, બરાબર છે? એટલે અત્યારે બધું ભીનું થઈ ગયું છે, એટલે અહીંયા ખાવાનું બનાવીએ છીએ અમે, બરાબર છે? તો મિત્રો, બન્યા રહેજો આ બ્લોગ સાથે. અને મેં આજે કંઈક જવાનો છું, પણ વરસાદ પડે છે એટલે મેં રોકાણો છું. બાકી વરસાદ રહે એટલે આપણે જવાના છીએ આ ધોળી ટોપી મેકીને, બરાબર છે? તો કોની ચા પીવાની છે એ તમને મેં પૂરેપૂરો બ્લોગ બતાવીશ. અને આજે તેલ ચડવાનું છે અમારા ગામમાં, ગણપતિ સ્થાપના છે, તઈ પણ તમને નજારો બતાવું છું. પણ તા પહેલાં આપણે ચા પીવા જવાનું છે, પણ રોકાણા છીએ, ફસાઈ ગયા ગયા છે. તમે જોવો છો વરસાદ ચાલુ એટલે કઈ રીતે જઈએ.
બરાબર છે? તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ હવે અને પછી આપણે જવાનું છે અને કેટલી મોજ થાય આગળ તમે બન્યા રહેજો, બરાબર? વરસાદ તો ખતરનાક યાર, બધી માં ફાડ નાખી છે.
અહીં કે ફૂટ ફૂટ્યા ફૂટે સર. અહીં વામ ફૂર ફૂર પાછી દહ વાળી વાળું લાવી. આ દહ વાળી પેલી ચાઇના લાવતો તે પૂરાતી તેલ પંપ મેં ફૂલ. આ તો ખાલી દસ પંપ મારે તો નહીં પૂરાતી.
કઈ બોલ, ચાલ બે શબ્દ બોલ.
બે શબ્દો
બોલા બે શબ્દો ને બોલો પછી ખાય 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 ગુરુ
બે શબ્દો બોલ પેલો બપોર. તો નમસ્કાર મિત્રો, અને અત્યારે અમે ગિલોરો લઈને આવ્યા ને અમે હમણે આપતેલા અને અહીંયા ગાડી પર મેં ગાડી હાંકતેલા અને મારી ગાડી પર તો ઉતરી હેઠો મારે માર્ગ ટોટિયો ડબાઈ જતો હતા હમણે કેવા ગાડી હમણે નહીં પડ્યા બે જણા.
પડિયાલા
તો મિત્રો અમે ગિલોરો લેવા ગયા તઈ તાર છે તઈ અને કેવો લાગે છે અમે બતાવીએ.
બોરે બીજું ફોડ તું મારે કન ચાટો ખાવા ઈ દોસ્તો ગલોર નાખો નથી
તું નથી બહુ પાડતી મને એમ
હમ
તો પડશે નો જાતે જાતે.
હળો છે ને ગિલોરો તરત હું સાટ
મિત્રો ફાઇનલી આપણે આ લોકો ગિલોરો લાવ્યા છે, ગિલોર. તો વરસાદના હવે થોડો વરસાદ રહ્યો તો ચાલો ગિલોર ખાઈ લઈએ આપણે. કેટલી મોજ થાય તમારા ગામમાં ગિલોર ખાવાની. ગિલોર હોય તો કોમેન્ટ કરજો. બાકી તાડ ઉપર ગિલોર હતા તો આ લોકો લાવ્યા છે. તો ચાલો ભાઈ ગિલોર ખાઈ લઈએ, મસ્ત મજાના ગિલોર, બરાબર છે.
આવો કઈ ગિલોરો આવે મિત્રો, આવો.
કોમેન્ટ કરજો, તમારે જો ગિલોર ખાવી હોય તો કોમેન્ટ કરજો અને કહેજો. એટલે આપણા તાડ ઉપર બહુ ખતરનાક ગિલોર છે ને,
હમ ખતરનાક ગિલોર. અને તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો તમે શું કહેવા માંગો છો તો.
તો કંઈ નહીં, ગિલોર ખાવો હોય તો બરાબર ને.
હા ગિલોર ખાય તો.
ચાલો ભાઈ, તો ફાઇનલી દોસ્તો આપણે અમારા ગામમાં આજે લગ્ન હતું, તેલ ચડવાનું હતું તે પણ કેન્સલ પડ્યું, ચા પીવા જવાનું હતું એ પણ કેન્સલ પડ્યું. તો મિત્રો જે પાંચ તારીખે સોમવાર પાંચ તારીખે સાંજે છ વાગ્યાની આજુબાજુ છ સાત વાગે ખતરનાક વાવાઝોડું આવ્યું હતું દોઢસો બસોની સ્પીડ ઉપર. તો તમને મેં નુકસાન બતાવવાની વાત કરવાનો હતો, પણ આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે આજે આપણે અમારા ઘરોમાં આખા ગામની વાત કરીએ તો ઘણો બધો ઘરો ઉડી ગયો છે, પણ મારા ઘર નજીક એમ કહેવાય કે ચીમનભાઈ લેમજી એમનું ઘર છે અને એમનો છોકરો છે ગુલાબભાઈ ચીમનભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો, અમે એમને ઘરે આવ્યો છું અને આખું પડાળ એમ કહેવાય કે હમણાં જ ઘર નવું જ બનાવ્યું હતું, તો આખી પડાળની એમ કહેવાય કે પથારી ફેર નાખી આ વાવાઝોડાએ, બરાબર છે. તો સરકારશ્રીને આપણે વિનંતી કરીએ કે અમારે અહીં કંઈ કોઈ હજુ આવ્યા નહીં, ફોટા પાડવાવાળાને કોઈ આવ્યા નહીં, તો આપણે એમને બે શબ્દ પૂછી જોઈએ અને તમને મેં આખો નજારો બતાવું એમના ઘરની હાલત. કારણ કે મિત્રો આપણે તો હાથ મજૂરિયા માણસો, કેમ કે મજૂરી કરી કરીને ઘર બનાવ્યું હતું, તો સરકારશ્રીને આ જોવા પડે, બરાબર છે. તમને મેં આખો નજારો બતાવું, બરાબર, કેવું ઘર છે અને કેટલું નુકસાન કર્યું, બરાબર છે. તો ચાલો તમને બતાવું.
આ છે જુઓ, આ આખો ગાળાની પથારી ફેર નાખી. અને આ છે એમના ઘર માલિક જ છે ગુલાબભાઈ. આ બધું નુકસાન થયું આપણે, બરાબર છે. તો હવે કંઈ તમે બે શબ્દ બોલી જો તો સારું. જીમા ભાઈ બોલો બોલો. આ એમ કહેવાય કે આખો ગાળો જ છે મિત્રો, આ ઘર છે આખો, તમે જોઈ શકો છો. અને હમણાં જ ઘર બનાવ્યું, બરાબર. આ આ પત્રો તમે જોઈ શકો આ, બરાબર છે. તમને વિશ્વાસ નહીં આવે તો તમને મેં બતાવું, બરાબર. આ આ બી આ બધું ઉડી ગયું છે આ ઘરની બાજુમાં. અને આ તમે જોઈ શકો આખો નજારો, બરાબર છે. આટલી બધી સેફટી કરી હતી ખતરનાક. તમે જો આ હૂપ હૂપ મેળીને બધું, આ તો મેળીને આમ એટલું ખતરનાક વાવાઝોડું આવ્યું, તમે જો. અને આ તોડ તપડ કરી નાખીને આ બધા પતરા ટોટલી આપણે કેટલા પતરા ભાગ્યા છે?
અરે વીસ.
વીસ જેવા પતરા તૂટી ગયા ને,
હમ અને ચાર સરી ભાગીએ ને ત્રણ ટેકી
ચાર સરી ભાગી ગઈ, બરાબર છે.
ટાંકી દીધું.
તો મિત્રો જીમાભાઈ આ ટોટલ કેટલો પત્રો ભાગ્યો આપણે?
ત્રીસ ગણવાના, ત્રીસ ત્રીસ પત્ર.
ત્રીસ ને? તો ત્રીસ પતરાના લેખે તમે આપણે તમને પૈસા તમે નહીં ગણી દેખાડતા, પણ તમે તમારા હિસાબથી તમે કહેજો, બરાબર છે. કોમેન્ટ કરજો. અને આટલું બધું નુકસાન થયું છે તો તો મિત્રો આપણે ખાલી એટલો બધો વિડીયો શેર કરજો કે સરકાર શ્રી સુધી જાય અને સરકાર પણ સોચે, બરાબર છે, બરાબર ને ગુલાબભાઈ?
હા બરાબર.
તો ટોટલી મિત્રો બીજો નીચે પત્રો છે એ તમને મેં થોડોક નજારો બતાવું, બરાબર. તો ટોટલ આપણે ત્રીસ જેવા પત્રોની પથારી ફેરી નાખી છે આ વાવાઝોડે, બરાબર છે. તો ચાલો બન્યા રહીજો ને કોઈક તમને મેં બતાવો પાછો.
જીમા ભાઈ બીજો કઈ બાજુ છે?
હા હું આટલા થઈ ગયા તારે હવે ચાર સાચી નાખવા કરો.
આટલો જ રહ્યો એમ ને? એમ હા, ટાટી નાખવા પડશે નહીં?
ત્યારે કોણ વાનું લાવલા કોણ માત મંજૂર થાય.
બરાબર છે. હા મિત્રો, આ બી આ પત્રો આટલા બધા છે, બરાબર? તમે જોવો છો દસ પતરા જેવો.
આ બધો ભાગી ગયો કે આ બધો કરે કે થઈ ગયો, બધો ભાગી ગયો, પૂરો થઈ ગયો બધો.
હા, આ બધો પૂરો જ થઈ ગયો કહેવાનો મતલબ. તમે જોઈ શકો છો આ તમે આ નીચેનો નજારો.
હા, આ આ નેસા બધો બતાવી દો.
હા, તો આ છે માલિક છે ચીમાભાઈ, બેણા બેણે તો હાથ મજૂરિયા માણસો કહેવાય. તો માન માન ઘર બનાવ્યું હતું અને વાવાઝોડું આવ્યું એટલે બધું પતરાની માફાડ નાખી. તો કંઈ નહીં, બસ બન્યા રહેજો, આગળ તમને થોડું ઘણું બતાવું, બરાબર? દોસ્તો, બીજું પણ ઘર છે અહીંયા, ત્યાં મેં હમણાં આવી ચૂક્યો છું. એ ઘર છે હીરાભાઈ પારસિંગભાઈ. તો જો
અરવિંદભાઈના નામે લઈ લો.
આ અરવિંદભાઈ ને, અરવિંદભાઈ હીરાભાઈ છે.
અરવિંદ
આ મકાન બનાવ્યું હતું ગઈ સાલ, તો આ વાવાઝોડે આ પણ પથારી ફેર નાખી. તમે જોઈ શકો છો ઉપરના પતરા આખી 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 પટાળ જ કહેવાનું, મેં ઉઠાવીને આ બાજુ મૂકી દીધી.
વાગી કાઢ્યા
અને આના આ લોકો છે, તમને આખો નજારો બતાવું, બન્યા રહેજો. પાછલી કેમેરાથી બતાવું, બરાબર?
તમે જુઓ, અને જે પતરા હમણાં મૂક્યા છે એ પાછા મૂક્યા છે, તાટપત્રી મારી છે.
એટલે તો ક્યાં
એમના મોઢે તમે સાંભળી. આ હીરા કાકા છે. હીરા કાકા, કઈ રીતનું નુકસાન થઈ ગયું આપણું?
આ ઘણું બધું નુકસાન થયું. આખો ગઈ સાલ પતરા લાઈન ચડાવ્યો અને પાછો હમણાં પવન આવ્યો, ભંગ કાઢ્યો.
બરાબર છે, ભોંગી કાઢીએ, બરાબર.
હા,
તો કેટલા પતરા મૂડી જાય એવું લાગે?
પતરા અમારા દોઢ ગાળાના પણ પાછા કડકા કડકી હોંધીને પાછો આજે ચડાવ્યું હમણાં.
દોઢ ગાળાના એટલે કેટલા થાય? આજે સડાયું મિત્રો, એવું જ કર્યું કે પાણી પડે ને એટલે રહેવા માટે પાછું સડાવવા પડે, બરાબર છે.
હા, ડાબ્યો પાછો અને એક બાજુ કાગળ ડાબ્યો પાછો
ડાબીએ પાછો. અમારા ગામમાં કંઈક આટલું બધું નુકસાન છે, તમે જોઈ શકો છો. આ કાગળ માર્યો છે ઉપર રહેવા માટે, પતરા તો ઉડી ગયા છે બાજુ અને ભાગી ગયા, બરાબર છે.
ભાગી ગયા ને.
તો શું કહેવા માંગો સરકારશ્રીને? હવે કંઈક લાભ મળે એવું થવું જોઈએ ને એમ હીરા કાકા, થવું જોઈએ ને?
હા, થવું સરકાર હાલે તો સારું
મેં કહું હા સારું. હા, તો કંઈ નહીં, તમે જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરજો. કાકા છે અરવિંદભાઈ હીરાભાઈ અને આમનું નામ છે હીરાભાઈ પારસિંગભાઈ. તો એમનું ઘર એમ કહેવાય કે આખું જ અડધો પડાળ ખરો ને તે આખું ઉડી ગયું હતું, પણ રાત્રે આ પાછું પાણી હવારમાં પડ્યું એટલે પાછું તાટપત્ર ઉપર નાખ્યું છે. અને સરકારશ્રીને એટલી વિનંતી કે થોડો ઘણો કંઈક લાભ આપે તો સારું, બરાબર ને?
સારું. વાગ્યા એટલા પતરા મળી રહે.
હા, જો ભાગ્યા એટલે આપે તો વધારે સારું, બરાબર. તો મેં તો કદાચ તમને જૂઠી વાત કરી છે, પણ આ કાકાના મોઢે તમે સાંભળી લીધી, બરાબર છે ને કાકા?
હા, હા હા ભાઈ, ના જો પેલો હું પાલ લીસર્યો પેલા તાર વાડામાંથી પતરા ભાંગી નાખ્યા લઈ જઈને.
તમે તો કદાચ જૂઠું નહીં બોલો ને એમ? તો મિત્રો બસોની આજુબાજુ સ્પીડથી વાવાઝોડું ખતરનાક આવ્યું હતું. પહેલી વાર તમારે કઈ જમાનામાં આવ્યું હતું આવું કંઈ?
ના, આવું નથી કર્યું.
આવું નહીં જોયું ને?
ના,
પહેલી જ વાર આવું વાવાઝોડું આવ્યું તો ઘરોની માં ફાડી નાખી, કહેવાનો મતલબ.
હા,
અને આવ્યા રહેવાનું કઈ તમે વિચાર કરો, કારણ કે એક બાજુ ચાંદલાનું ચાલે, એક બાજુનું હવે આ ઘર ઉડી ગયું, પત્રો લાવીએ પછી ચાંદલામાં એક શું કરીએ, બરાબર છે?
લગન લાવો અને તલપે મગડો આખો ઉખાડ્યો આખો ઉડી ગયો પેલો રહ્યો હમો ઉઠાઈ નાખ્યો.
મોડો તે ઉડી ગયો ને, બરાબર છે. આખો મોડો બી મિત્રો અમનો એક ઉડી ગયો છે. ચાલો બસ બન્યા રહેજો.
મિત્રો, આ તમે જોઈ શકો છો, આ અડધે અડધે વાડે પતરા આવી રહ્યા, તમે જુઓ. અને આ એમનું ઘર, ત્યાંથી એમને ઘરેથી લગભગ આ બાજુ ઉઠાવીને મેકી દીધું, બરાબર છે. અને આ જુઓ તમે, આ સાક્ષી પુરાય છે. અને જો પેલા કાકા ખરા ને હોકો પીએ છે હમણાં. હા લો, પણ આ બાજુ આવો તમે. એવું છે? હા,
મળી ગયું.
લે બધા ભાઈ બોલો તો હેડો આવો ભાઈ. એવું સાચી વાત છે. ગોંડા એમ નહીં કહે તમને એમ.